હેલો દોસ્તો, તમારું સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તમે પણ મજામાં છું, પણ મજામાં છો. તો જે આ ચોતરામાં સીધા સુધી કડપલા થઈ ગયા છે. ઓકે, તમે આઈને કડપલા કહો છો અને તમે શું કહો છો તમે કમેન્ટમાં કરજો. આજે પણ જીરું વાઢવાનું છે, જીરું વાઢવાનો તૈયાર ભાગ બીજો. ઓકે, તો તમને જીરું વાઢતા મળીએ. તો દોસ્તો, આપણે હવે આવ્યા હતા અબાની બાજુ થોડું, અને મેથી પણ હવે પકાઈ ગઈ છે, લેવરાઈ જે છે થોડા દિવસમાં. રાયડું રાત્રે આટલું પૂરું કર્યું હતું. રેડી, આ બે પટ્ટા છે, એક આ પટ્ટો ને એક આ પટ્ટો અમેનો. ને અત્યારે હવારના પરમાં વાઢવાનું ચાલુ કર્યું હતું જીરાને. હવે લગભગ બે કે ચાર પટ્ટા બાકી છે, તે પણ લેવરાઈ જશે. તો બપોરના તમને મળીએ. ઓકે, હેલો દોસ્તો, તો હવે જીરું વાઢવાનું ચાલુ કર્યું હતું ને આ શું છે તમે કોમેન્ટ કરી દો. નવો આંતરપાક છે રેડી, અને અજમાનો તો હોય જ નહીં ભાવ, તમને કાલે કીધું તું ઈ નેદણનો આંતરપાક. આ આંતરપાક તમે જોઈ જુઓ કે ના તો જીરામાં તમને જોવા મળે જ. હવે આંતરપાક ખાલી બના કોઠામાં જ જોવા મળે છે, અમેરિકામાં ને જાપાનમાં જોવા મળે જ નહીં કદી. જીરું લઈને ખૂબ કાઠું પડે. તમને કેવું લાગે તમે કહેજો. એ અજમો વસમો આવે ને ત્યારે મને ખૂબ જ રીસ ચડે. અજમો આવે એની બીક અમને લેવરાઈ ગઈ. આપણા આંતરપાક તો વચમાં આવતા જ રહેશે. તમારે આંતરપાકમાં કયું નેદણ આવે તમે કહેજો. તો દોસ્તો, થોડી વાર જીરું વાટ્યા પછી આપણે અહીંયા કને આવ્યા હતા. ઓકે, આંબા સાઈડે બેસવા માટે, અને સામે આપણે મેથી હતી. ઓકે, અહીંયા કને આપણે બેસવા માટેનો ઘાસ છે, ચારો.
અહીંયાનું થોડું ઘણું વાતાવરણ શાંત હોય એટલે મજા આવે, થોડું vlog પણ આપણે સારો બની જાય ને બેસવાની પણ શાંત વાતાવરણ હોય એટલે શાંત મગજ રહે. તો અત્યારનો વ્લોગમાં પણ બસ આટલું જ હતું. પણ કેવા તમને vlog લાગે તમે કોમેન્ટ કરીને જરૂર કહેજો. અને તો ચેનલ ઉપર નવા ચેનલ સબસ્ક્રાઈબ ને વિડીયોને લાઈક કરી દેજો. હું તમને મળશે આપણા નવા વ્લોગમાં. જય હિન્દ, જય ભારત, બાય બાય.